નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે રેશન કાર્ડમાં નામ કેવી રીતે ઉમેરવું તે જોઈશું. એટલે કે ચાલુ રેશન કાર્ડમાં પુત્રવધુ કે નવા જન્મેલા બાળકનું નામ ઉમેરવાનું થતું હોય છે, તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે, ફોર્મ કેવી રીતે ભરશો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું.
અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવી અવનવી માહિતી અમે સૌપ્રથમ તમારા સુધી પહોંચાડી શકીએ.
નમૂના નંબર 3નું એક ફોર્મ આવશે, જે તમને ઓનલાઈન પણ મળી જશે ગૂગલમાંથી અને પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર હોય તેના જોડે પણ મળી જશે. તો અહીંયા લખેલું છે કે ચાલુ કૌટુંબિક બારકોડેડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું અરજી ફોર્મ. તો અહીંયા પ્રતિ મામલતદાર શ્રી, ઝોનલ અધિકારી શ્રીને સંબોધીને આપણે અરજી કરવાની છે. તો અહીંયા તાલુકાનું નામ લખવાનું છે, અહીંયા જિલ્લાનું નામ લખવાનું છે. પછી અહીંયા મારા નામે, એટલે કે જેના નામે રેશનકાર્ડ હોય તેની પ્રથમ અટક, પછી નામ અને પછી પિતા અથવા પતિનું નામ લખવાનું છે. અહીંયા પૂરું સરનામું, ઘર નંબર અને નામ લખવાનું થશે, જેના નામે હાલ રેશનકાર્ડ ચાલુ છે તેનું. અહીંયા શેરી, મહોલ્લો, ફળિયું કે સોસાયટીનું નામ લખવાનું થશે. પછી અહીંયા વોર્ડ નંબર, અહીંયા ગામ કે શહેરનું નામ, તાલુકો, જિલ્લો, pin code number, email ID જો હોય તો લખવાની થશે અને બારકોડેડ રેશનકાર્ડ નંબર, એટલે કે જે ચાલુ રેશનકાર્ડ છે તેનો નંબર અહીંયા લખવાનો થશે. કુટુંબના સભ્યનું રેશનકાર્ડ, એટલે કે હાલ જેટલા કુટુંબના સભ્ય હોય તે ટોટલ સભ્યોનો આંકડો અહીંયા લખવાનો થશે. અમારા કુટુંબમાં ઉમેરો થયેલ હોય અમારા કાર્ડમાં નામ ઉમેરવા વિનંતી છે અને અસલ કાર્ડ સામેલ છે. એટલે અહીંયા કુટુંબના સભ્યો રેશનકાર્ડ ધરાવીએ છીએ, આટલા ધરાવીએ છીએ અને આટલાનો ઉમેરો કરવાનો છે, એ રીતના આંકડા લખવાના થશે. તો ઉમેરવાના નામોની વિગત જોઈએ તો અહીંયા પ્રથમ અનુક્રમ નંબર આપેલા છે, એટલે કે જેટલાના નામ ઉમેરવાના હોય તેમના પ્રથમ અહીંયા અટક લખવાની થશે, પછી નામ અને પછી પિતા કે પતિ જે હોય એમનું નામ લખવાનું થશે. અહીંયા જન્મ તારીખ લખવાની થશે. અહીંયા સ્ત્રી છે કે પુરુષ છે એમ જેનું નામ ઉમેરવાનું હોય એનું અહીંયા લખવાનું થશે. કુટુંબના મુખ્ય મહિલા સાથે સંબંધ, એટલે કે જેના નામે હાલ રેશનકાર્ડ છે તેના સાથે ઉમેરવાનો છે તેનો શું સંબંધ થાય છે એ અહીંયા લખવાનો રહેશે. ચૂંટણી ઓળખ કાર્ડ નંબર, એટલે કે જે 20 વર્ષથી વધુ ઉંમરના હોય અને એ સભ્યનું નામ ઉમેરવાનું હોય તો તેમાં ચૂંટણી કાર્ડ આપવું ફરજિયાત છે. અહીંયા આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર, જે તમારે કમ્પલસરી નથી પણ આપવો જરૂરી છે, કારણ કે કોઈ માહિતી હોય તો તમારા સુધી પહોંચે. અહીં વિશેષ માહિતી કરીને લખેલું છે, તે જો આપણે પુત્ર વધુનું નામ ઉમેરવાનું હોય તો તેમાં આ લાગુ પડશે. એટલે અહીંયા લખેલું છે કે અગાઉનું સરનામું, એટલે અગાઉ જે રેશન કાર્ડમાં નામ હોય તેનું અહીંયા પૂરું સરનામું, ઘર નંબર, નામ લખવાનું થશે. શેરી, મહોલ્લો, ફળિયું, સોસાયટીનું નામ લખવાનું થશે. વોર્ડ નંબર લખવાનો થશે. ગામ કે શહેરનું નામ લખવાનું થશે. તાલુકો, જિલ્લો અને અહીંયા પિનકોડ નંબર લખવાનો છે. અને જે બારકોડેડ રેશન કાર્ડમાં નામ છે તે બારકોડેડ રેશન કાર્ડનો નંબર, એટલે કે અગાઉ જે રેશન કાર્ડમાં નામ છે તેનો નંબર અહીંયા લખવાનો થશે. અહીં નોંધ કરીને લખેલું છે. તેમાં જોઈએ તો કુટુંબના 20 વર્ષથી વધુ ઉંમરના સભ્યોના ચૂંટણી ઓળખ કાર્ડ આપવું ફરજિયાત છે. એટલે આપણે આગળ જોયું કે પુત્ર વધુ કે એવા કિસ્સામાં અથવા તો જે વ્યક્તિની 20 વર્ષથી વધુ ઉંમર થઈ ગઈ હોય અને હજુ સુધી રેશન કાર્ડમાં નામ ઉમેર્યું ના હોય તો તેમના માટે ચૂંટણી કાર્ડ આપવું ફરજિયાત છે. આધાર કાર્ડ નંબર કે ચૂંટણી ઓળખ કાર્ડ નંબર આપેલા હોય તે વ્યક્તિની જન્મ તારીખની વિગત આપવી મરજિયાત છે. એટલે કે જેમનો ચૂંટણી ઓળખ કાર્ડ અથવા તો આધાર કાર્ડ આવી ગયું હોય તેમને કંઈ બીજી કોઈ જન્મ તારીખની વિગત આપવાની થતી નથી. તે સિવાય વ્યક્તિની જન્મ તારીખની વિગત આપવી, એટલે કે નાના બાળકનું નામ ઉમેરવાનું હોય તો તેમાં જન્મ તારીખનો દાખલો આપી દેવાનો. લગ્નના કારણે નામ ઉમેરવાના પ્રસંગે અગાઉ બારકોડેડ રેશન કાર્ડનો નંબર અને અગાઉના રહેણાંકની વિગત વિશેષ માહિતીમાં ફરજિયાત આપવાની રહેશે, જે આપણે આગળ જોયું તે પ્રમાણે. તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત ઝેરોક્સ નકલ આપવાની ફરજિયાત છે, પરંતુ કોઈ એફિડેવિટ કરવાની રહેશે નહીં. આગળ આપણે જે પુરાવા જોયા એમાં તેમની સ્વપ્રમાણિત ઝેરોક્સ નકલ આપવાની રહેશે, કોઈ એફિડેવિટની જરૂરિયાત રહેશે નહીં. નામ ઉમેરવા માટે કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં, એટલે આ વિના મૂલ્યે છે. અને પછી છેલ્લે અહીંયા આ રીતનું અરજદારનું એકરાર આપવાનું થશે, તે અહીંયા અરજદારની સાઇન અને અહીંયા નામ લખવાનું થશે. અહીં આ છેલ્લું પેજ ફક્ત કચેરીના ઉપયોગ માટે છે, તેમાં તમારે કંઈ કરવાનું થતું નથી. અને ઉપર બતાવ્યા એટલા ડોક્યુમેન્ટ તમારે મામલતદાર કચેરીમાં જનસેવા કેન્દ્રમાં જમા કરાવવાના થશે. તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.